હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શિયાળામાં આવતી લીલી હળદરની આથવાની રેસીપી. શિયાળો આવે એટલે હળદર માર્કેટમાં આવવા માંડે છે. હળદર એકદમ હેલ્ધી છે. લીલી હળદર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તે શરીર માટે, પાચન શક્તિ માટે અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આજે આપણે બાર મહિના સુધી હળદરને આથીને સ્ટોર કરી શકાય, જરા પણ ચીકણી નહીં થાય અને કાળી પણ નહીં પડે, તેની ઇઝી રીત હું બતાવીશ. રેસીપી ગમે તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. લીલી હળદરને આથવા માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલી પીળી હળદર અને આંબા હળદર બંને લઈ લીધી છે. હળદર આથવા માટે એકદમ તાજી લાવવાની, વાસી કે પછી આજકાલની પડી રહેલી નહીં. હળદરને સારા એવા પાણીએ બરાબર આપણે ધોઈને સાફ કરી લેશું અને પછી તેમાંથી બધું પાણી નિતારીને તેને કોટનના કપડામાં નાખીને બરાબર કોરી કરી લેવાની છે. લીલી હળદર ઉપર માટીનો ભાગ વધારે હોય છે એટલે તેને બરાબર પાણીથી સાફ કરીને કપડાથી આવી રીતે લૂછી લેવાની. અને હવે એક મોટા બાઉલમાં તમારી હળદર ડૂબે તેટલું પાણી લેવાનું છે અને હળદરની આપણે પહેલાં છાલ ઉતારી લઈશું. જો તમે છોલણીએથી જે આપણું આવે છે તેનાથી જો છાલ ઉતારશો આવી રીતે, તો છાલ તમારી એકદમ જાડી ઉતરશે અને વેસ્ટ વધારે જશે. એટલે આપણે ચમચીને પાછળના ભાગથી આવી રીતે ચમચીને હળવા હાથે સ્પ્રેડ કરીને તેની છાલ ઉતારી લેશું, જેનાથી તમારી હળદરનો ભાગ વેસ્ટ પણ નહીં થાય અને સરસ એવી છાલ ઉતરી જશે. હળદરના ગાંઠાનો ભાગ આડાઅવળો હોય છે એટલે તેને બરાબર છાલ ઉતારીને પછી તેના એકદમ સીધા એવા ચીરા થાય તે રીતે તેનો શેપ લઈ લઈશું. અને જો તમે સર્કલ શેપમાં ગમે તો સર્કલ શેપમાં, નહીંતર આવી રીતે લાંબી ચીરો કરીને પણ તમે હળદરને આથી શકો. મેં અહીં લાંબી ચીરો કરી છે. હળદર જમવામાં સાથે લેવાથી એકદમ ખાટી મીઠી અને ટેસ્ટી લાગશે. હળદરના ફાયદા ઘણા હોય છે અને લીલી હળદર ફક્ત શિયાળામાં જ મળે છે, એટલે લગભગ શિયાળો ચાલુ થાય ત્યારથી જ હળદર આવવા મળે છે અને લગભગ બધાના જ ઘરે હળદર અથાય છે. જો તમને વધારે ભાવતી હોય તો તમે આ રીતે ફ્રીઝમાં રાખીને તમે છ મહિનાથી બાર મહિના સુધી સ્ટોર કરી શકો, તો પણ તમારી હળદર એવી ને એવી રહેશે. હળદર અને આમાં આંબા હળદર બંને ખાવામાં સારી લાગે છે. જો તમને એકલી આંબા હળદર બનાવવી હોય તો તમે આ રીતે એકલી આંબા હળદર પણ બનાવી શકો અને પીળી હળદર પણ બનાવી શકો અને બંને આ રીતે મિક્સ કરીને પણ બનાવી શકો. મેં અહીં બંને અઢીસો અઢીસો ગ્રામ જેટલી લીધી છે.
પાંચસો ગ્રામ જેટલી હળદર લીધી છે. હવે આ રીતે બધી જ હળદરની આપણે છાલ ઉતારીને તેને જો જાડી હોય તો આવી રીતે વચ્ચેથી ત્રણ ભાગ કરીને લાંબી લાંબી ચીરો કરી લીધી છે. તમને સર્કલ શેપમાં ગમતી હોય તો તમે તે રીતે પણ લઈ શકો. હળદર પાણીમાં આ રીતે કાપવાથી તેમાં રહેલું વધારાની ધૂળને બધું એકદમ નીકળી જશે. એટલે હળદર જો તમે એમનેમ કાપશો તો થોડી વારમાં જ કાળી પડવા માંડશે, જેમ બટેકા સફરજન પડી જાય છે એમ. એટલે તેમાં પાણીમાં જ આ રીતે કાપી તમે જુઓ તેમ પાણી એકદમ કાળું પડી ગયું છે અને તેમાંથી બધી ધૂળ માટી પણ નીકળી ગઈ છે. હવે આપણે તેમાંથી બધું પાણી નિતારી લેશું અને તેને બીજા બાઉલમાં લઈ લઈશું એકદમ કોરી કરીને. જે પાણી આપણે રાખ્યું હતું તે સહેજ પણ આવવા નથી દેવાનું અને આવી રીતે બધી જે કોરી હળદર છે તે લઈ લેવાની છે. અને હવે તેમાં આપણે આથવા માટેની પ્રોસેસ ચાલુ કરીશું. હળદર બનાવતી વખતે તેને હાથ અડાડવાનો નથી, બને ત્યાં સુધી ઓછો અડાડવો. આપણે લાંબા સમય માટે સ્ટોર કરવી હોય તો હાથ અડાડ્યા વગર જ આવી રીતે ચમચાથી કે બીજી ગમે તે વસ્તુથી જેનાથી તમને ફાવે તેનાથી તમારે હળદર લેવી તો લાંબા સમય માટે સારી રહેશે. હળદરનું પાણી બધું નીકળી જાય ને આવી રીતે કોરી કરીને લઈ લો. પછી હવે તેમાં આથવા માટે આપણે આવી રીતે બધું જ પાણી કાઢી લેવાનું છે અને હવે તેમાં આપણે બેથી અઢી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું તમારે ચડિયાતું રાખવાનું છે, જેનાથી તમારી હળદર કાળી પણ નહીં પડે અને ચીકણી પણ નહીં થાય અને મીઠુંથી હળદર સરસ પણ ગળી જશે. અને મેં અહીં મોટા બે લીંબુનો રસ લઈ લીધો છે તે એડ કરીશું. લીંબુ પણ મેં અહીં ચડિયાતું જ રાખ્યું છે. અને હવે મેં લીલી મરચીને લીધી છે. લીલી મરચી તમે ન નાખો તો પણ ચાલે, જો તમને ભાવતી હોય તો નાખી શકો, પણ મરચીથી તમારી હળદરનો ટેસ્ટ પણ સારો આવશે અને તે લાંબા સમય માટે સારી પણ રહેશે. તમે સ્કીપ પણ કરી શકો. મરચીને આપણે આવી રીતે વચ્ચેથી કટ કરીને બે ભાગ કરીને નાખીશું. મરચી નાખવાથી કંઈ ખાસો ફેર પડતો નથી, પણ જો તમે તમને મરચી ભાવતી હોય તો તમે એડ કરી શકો, તેનાથી તેનો સ્વાદ પણ સારો રહેશે. અને હવે બધું આપણે બરાબર મિક્સ કરી લેશું. તમે જુઓ તેમ તેમાંથી મીઠાનું પાણી નીકળવા માંડ્યું છે. અને હવે તેને આથવા માટે આપણે અહીં મોટા લીંબુના આવી રીતે વચ્ચેથી ભાગ કરીને આવી રીતે નાના નાના ટુકડા કરીને નાખી શક નાખીએ. જો તમને લીંબુ વધારે ગમતું હોય તો તમે વધારે એકથી બે પણ નાખી શકો. મેં અહીં એક મોટું લીંબુ આવી રીતે નાના નાના ટુકડા કરીને નાખ્યું છે. તમે લાંબી ચીર કરીને બેથી ત્રણ લીંબુ વધારે નાખી શકો, તેનાથી તેનો સ્વાદ એકદમ ખાટો આવશે.
હવે આપણે હળદર સ્ટોર કરવા માટે તૈયાર થઈ ગઈ છે અને હવે બધું બરાબર એકસાથે મિક્સ કરીને તમે જુઓ તેમ તેમાંથી પાણી પણ નીકળવા માંડ્યું છે. આ પાણી આપણે એમનેમ રહેવા દેવાનું છે અને હવે કોઈ પણ એરટાઇટ બોટલ કે કાચની બોટલ લઈ લઈશું અને તેમાં આપણે આ હળદરને સ્ટોર કરવાની છે. આપણે ચમચાથી જ ભરીશું, હાથ અડાડવાનો નથી. અને આવી જ રીતે હળદરમાં જે પાણી થયું છે તે પાણી પણ લઈ લેવાનું છે, મીઠા અને લીંબુનું. અને બધી જ હળદર તે બોટલમાં આપણે ભરી લઈશું. જો તમારે બાર મહિના સુધી કે એમ સારી રાખવી હોય તો બને છે ત્યાં સુધી આથતી વખતે હાથનો ઉપયોગ ઓછો કરવો. અને હવે બધી હળદર બોટલમાં એડ થઈ જાય પછી આપણે તેમાં બોટલમાં જેટલી જગ્યા છે તેટલી જગ્યામાં આપણે પાણી ઉમેરવાનું છે. પાણી તમે ગમે તે લઈ શકો, માટલાનું કે પછી ડાયરેક્ટ. આપણી જેટલી હળદર હોય તેનાથી થોડી મોટી બોટલ લેવાની, એટલે આપણી હળદર પાણીમાં ડૂબાડૂબ થઈ જાય તેટલું પાણી ભરવાનું છે, એટલે આપણી હળદર ઉપરથી કાળી નહીં પડે. અને હવે આ રીતે સ્ટોર થઈ જાય પછી આપણે તેને ચમચાથી આવી રીતે નીચે દબાવી દઈશું અને બોટલને બંધ કરી દઈશું અને ફ્રીઝમાં તેને રાખવાની છે, બહાર નથી રાખવાની, જેથી તે છથી બાર મહિના સુધી સારી રહેશે. મારી વીડિયો ગમી હોય તો લાઇક, શેર જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. કાલે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.